હાય, Sk કિચનમાં તમારું સ્વાગત છે. આજે હું બનાવી રહી છું રીંગણાનો ઓળો. ત્રણ મોટા રીંગણા લીધા છે, સમારેલા કાંદા, સમારેલા ટમેટાં, સમારેલું લસણ, સમારેલી કોથમીર, આદુ મરચાં અને લસણની પેસ્ટ બનાવીને મેં તૈયાર જ રાખ્યું છે આ બધું. હવે હું જઈ રહી છું આ રીંગણાને શેકવા માટે. ચલો હવે આપણે વઘાર કરવા જઈ રહ્યા છીએ. પહેલાં કઢાઈ મૂકવાની અને એમાં ત્રણ ચમચા મોટા તેલ મૂકવાનું. તેલ આવી ગયા પછી તેમાં લસણ સમારેલું જે હતું તે ઉમેરી દેવાનું. લસણને થોડું બ્રાઉન કલરનું થવા દેવું. મારી ચેનલને જો તમે જોઈ રહ્યા હો તો સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો અને જરૂરથી આ રેસીપી શેર કરજો. હવે આપણું લસણ લાલ થઈ ગયું છે, તેમાં ઉમેરશું ડુંગળી, જે મેં અગાઉથી જ સમારીને રાખેલી હતી, જેથી કરીને વિડીયોમાં જલ્દીથી ટાઈમ બચી જાય આપણો. જરાવાર એને સાતળીએ. પછી તેમાં ઉમેરશું આદુ મરચાં અને લસણની જે પેસ્ટ બનાવીને આપણે તૈયાર રાખી હતી તે બધી આ ડુંગળીની અંદર ઉમેરી દેવી. સરખી રીતે મિક્સ કરી લેવું. મિક્સ થઈ ગયા બાદ ત્યારબાદ તેમાં આપણે બધા સમારેલા ટમાટા હતા તે બધા ઉમેરી દઈશું. ત્યારબાદ તેમાં થોડી હળદર અને સ્વાદ અનુસાર મીઠું. મીઠું હું હંમેશા હાથથી જ નાખું છું, ચમચીથી થોડું વધારે જ અને ઓછું ક્યારેક થઈ જાય તે માટે. હવે તેને થોડી વાર માટે સરસ મજાનું ચડવા દઈએ.
સરસ મજાનું ચડી ગયું છે. હવે આપણે એને એક સરસ મજાનો છુંદો કરી નાખીએ. જે આપણે પાઉંભાજી બનાવતા હોય ત્યારે કેમ ક્રશ કરીએ છીએ એ જ પ્રમાણે, જેનાથી તમારા ઓળાનો ટેસ્ટ બહુ સરસ મજાનું આપણું ઓળાનું જે સામગ્રી તૈયાર કરી હતી તે તૈયાર થઈ ગઈ છે. હવે આપણે એમાં રીંગણા જે શેકેલા હતા તેને સરસ મજાનો છુંદો કરી અને આમાં મિક્સ કરી દઈશું. અમારા ઘરે અમે બધા શાકમાં તેલ બહુ ઓછું વાપરીએ છીએ, તો તમે તમારા ઘર પ્રમાણે સ્વાદ અનુસાર ઓછું વધારે નાખી શકો છો. હવે આપણે આમાં ઉમેરશું કોથમીર. જો તમે જોઈ શકો છો, હવે આપણો સુંદર મજાનો અને સરસ અને ખૂબ જ સ્વાદિષ્ટ ઓળો તૈયાર છે. શિયાળામાં દરેકના ઘરે, ગુજરાતીઓના ઘરમાં આ ઓળો બનતો જ હોય છે. જો તમને મારી આ રેસીપી સારી લાગી હોય તો જરૂરથી તમે ટ્રાય કરજો અને તમારા મિત્રો સાથે શેર કરજો, અને મારી ચેનલને જો તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો જરૂરથી કરજો. અને તમને આ મારી રેસીપી કેવી લાગી તે કોમેન્ટ કરીને જરૂરથી મને જણાવજો.